નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Patanjali Divya ફાર્મસીના 14 ઉત્પાદનોના ઉત્પાદન લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. ઉત્તરાખંડ ડ્રગ વિભાગના લાયસન્સ ઓથોરિટીના આદેશમાં માહિતી આપવામાં આવી છે કે મહિનાની શરૂઆતમાં જ Drugs and Magic Remedies Act અને ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટના ઉલ્લંઘનમાં આ ઉત્પાદનોની ભ્રામક જાહેરાતો અંગે કંપનીની ફરિયાદોને ધ્યાનમાં લઈ અને આદેશ આપવામાં આવ્યો છે. આદેશ અનુસાર દિવ્યા ફાર્મસીના ઉત્પાદનો કે જેનું ઉત્પાદન લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, તેમાં શ્વાસરી ગોલ્ડ, શ્વાસરી વટી, બ્રોનકોમ, શ્વાસરી પ્રવાહ, શ્વાસરી અવલેહા, મુક્તાવટી એક્સ્ટ્રા પાવર, લિપિડોમ, બીપી ગ્રીડ, મધુ ગ્રીડ, લિવામૃત એડવાન્સ, લિવોગ્રીડ કોનનો સમાવેશ થાય છે. ગોલ્ડ અને પતંજલિ દ્રષ્ટિ આઈ ડ્રોપ અને મધુનાશીની વટી એક્સ્ટ્રા પાવરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. Goods and Service Tax Intelligence ડિપાર્ટમેન્ટે પતંજલિ ફૂડ્સને કારણ બતાવો નોટિસ મોકલીને કંપનીને સમજાવવા કહ્યું છે કે તેમની પાસેથી રૂપિયા 27.46 કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટ શા માટે વસૂલવામાં ન આવે. યોગગુરુ રામદેવની આગેવાની હેઠળની પતંજલિ આયુર્વેદ ગ્રુપ કંપનીને 26 એપ્રિલના રોજ રેગ્યુલેટર પાસે કંપનીની ફાઇલિંગ અનુસાર જીએસટી ઇન્ટેલિજન્સ ચંદીગઢ ઝોનલ યુનિટના ડાયરેક્ટર જનરલ તરફથી નોટિસ મળી છે.